નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પાંચસો પ્લસ વન લાઇનર પ્રશ્નો જોઈશું. આ પ્રશ્નો ધોરણ નવના વિદ્યાર્થીઓને તો ઉપયોગી થશે જ, એ સિવાય જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એ મિત્રોને પણ આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે. જેવી કે તલાટીની પરીક્ષા, ક્લાર્કની પરીક્ષા, પોલીસની, ટેટ, ટાટ આવી બધી પરીક્ષાની જે મિત્રો તૈયારી કરી રહ્યા છે એને પણ આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે. તો આ બધા જ પ્રશ્નો તમે બરાબર જોઈ લેજો. અને આની પહેલાં પણ આપણે બીજા બે વિડીયો મૂકેલા છે. એ વિડીયો જો તમારે જોવા હોય તો એની લિંક તમને આઈ બટનમાં આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે એ વિડીયો જોઈ શકશો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો જોઈએ. પ્રશ્ન એક, આપણે દસ ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તો એનો જવાબ આવશે માનવ હક દિન. પ્રશ્ન બે, કયું આચરણ ભારતનું સામાજિક કલંક ગણાય છે? તો એનો જવાબ છે અસ્પૃશ્યતાનું. પ્રશ્ન ત્રણ, કોની પરવાનગી વિના કોઈ પણ વ્યક્તિને કસ્ટડીમાં રાખી શકાય નહીં? તો એનો જવાબ આવશે મેજિસ્ટ્રેટની. પ્રશ્ન ચાર, મૂળભૂત હકોના રક્ષણની અગત્યની ભૂમિકા કોણ બજાવે છે? તો એનો જવાબ છે સર્વોચ્ચ અદાલત. પ્રશ્ન પાંચ, ભારતમાં છ જાન્યુઆરીના દિવસને કયા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું છે? તો એનો જવાબ છે મૂળભૂત ફરજ દિન. પ્રશ્ન છ, કોને બંધારણીય ઈલાજોના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે? તો એનો જવાબ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકરે. પ્રશ્ન સાત, રાજ્યની સત્તાને કોણ વિસ્તારે છે? તો એનો જવાબ આવશે મૂળભૂત હકો. પ્રશ્ન આઠ, રાજ્યની સત્તાને કોણ અમર્યાદિત કરે છે? તો એનો જવાબ છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો.
પ્રશ્ન નવ, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે? તો એનો જવાબ છે ત્રણ માસ. પ્રશ્ન દસ, સંયુક્ત રાષ્ટ્રોની મહાસભાએ માનવ હકો ક્યારે જાહેર કર્યા? તો એનો જવાબ છે દસ ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ. પ્રશ્ન અગિયાર, કોઈ પણ વ્યક્તિ પાસે ફરજિયાતપણે કામ કરાવવું તેમાં કયા મૂળભૂત હકનો ભંગ થાય છે? તો એનો જવાબ છે શોષણ વિરોધી હક. પ્રશ્ન બાર, સરકારના મુખ્ય કેટલા અંગો છે? તો એનો જવાબ આવશે ત્રણ. પ્રશ્ન તેર, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ બંધારણના કયા ભાગમાં કરવામાં આવ્યો છે? તો એનો જવાબ છે ચોથા. પ્રશ્ન ચૌદ, ચૂંટણીમાં ધર્મ, જાતિ કે ભાષાના ધોરણે મત આપવાની અપીલ કરવી એ કઈ કલમ હેઠળ ગેરરીતિ બને છે? તો એનો જવાબ છે એકસો ત્રેવીસ ત્રણ. પ્રશ્ન પંદર, સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો એનો જવાબ છે ધારાસભા. પ્રશ્ન સોળ, ધારાસભાએ ઘડેલા કાયદાઓનો અમલ કરવાનું કામ કોણ કરે છે? તો એનો જવાબ છે કારોબારી. પ્રશ્ન સત્તર, કાયદાનો ભંગ કરનારને સજા કરવાનું કાર્ય કોણ કરે છે? તો એનો જવાબ છે ન્યાયતંત્ર. પ્રશ્ન અઢાર, રાષ્ટ્રપ્રમુખ કયા ગૃહમાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરે છે? તો એનો જવાબ આવશે લોકસભા. પ્રશ્ન ઓગણીસ, લોકસભાના સભ્યોની સંખ્યા કેટલી છે? તો એનો જવાબ છે પાંચસો પિસ્તાલીસ. પ્રશ્ન વીસ, કોની સહી થયા પછી જ ખરડો કાયદો બને છે? તો એનો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખની. પ્રશ્ન એકવીસ, લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો એનો જવાબ છે પચીસ વર્ષ. પ્રશ્ન બાવીસ, લોકસભામાં ગુજરાતની સભ્ય સંખ્યા કેટલી છે? તો એનો જવાબ છે છવ્વીસ. પ્રશ્ન ત્રેવીસ, કોરમ એટલે શું? તો એનો જવાબ આવશે ગૃહની કાર્યસાધક સંખ્યા. પ્રશ્ન ચોવીસ, રાજ્યસભાના સભ્ય બનવા માટે વ્યક્તિની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો એનો જવાબ છે ત્રીસ વર્ષ.
પ્રશ્ન પચીસ, રાજ્યસભામાં ગુજરાતની કેટલી સભ્ય સંખ્યા છે? તો એનો જવાબ છે અગિયાર. પ્રશ્ન છવ્વીસ, હોદ્દાની રૂએ રાજ્યસભાના ચેરમેન કોણ બને છે? તો એનો જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન સત્યાવીસ, રાજ્યસભાના પ્રથમ ચેરમેન કોણ હતા? તો એનો જવાબ આવશે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. પ્રશ્ન અઠ્યાવીસ, કાસ્ટિંગ વોટ એટલે કે નિર્ણાયક મત કોણ આપી શકે છે? તો એમાં જવાબ આવશે અધ્યક્ષ. પ્રશ્ન ઓગણત્રીસ, કાયદા માટેની દરખાસ્તને શું કહે છે? તો એનો જવાબ આવશે ખરડો એટલે કે વિધેયક. પ્રશ્ન ત્રીસ, ભારતમાં કઈ પદ્ધતિની સરકાર છે? તો એમાં જવાબ આવશે સંસદીય પદ્ધતિની. પ્રશ્ન એકત્રીસ, બધા જ નાણાકીય ખરડાને સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો એનો જવાબ છે લોકસભામાં. પ્રશ્ન બત્રીસ, લોકસભામાં કેન્દ્રનું બજેટ કોણ રજૂ કરે છે? તો એનો જવાબ છે નાણામંત્રી. પ્રશ્ન તેત્રીસ, ગુજરાતમાં અત્યારે વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી છે? તો એનો જવાબ આવશે એકસો બ્યાસી. પ્રશ્ન ચોત્રીસ, રાષ્ટ્રપતિના ઉમેદવાર માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો એનો જવાબ છે પાંત્રીસ વર્ષ. પ્રશ્ન પાંત્રીસ, લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો એનો જવાબ છે ગણેશ વાસુદેવ માવળંકર. પ્રશ્ન છત્રીસ, દેશના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? તો એનો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. પ્રશ્ન સાડત્રીસ, સંઘ સરકારના વાસ્તવિક કારોબારી વડા કોણ છે? તો એનો જવાબ છે વડાપ્રધાન. પ્રશ્ન આડત્રીસ, રાજ્યના પ્રધાનમંડળમાં કેટલી કક્ષાના પ્રધાનો હોય છે? તો એમાં જવાબ આવશે ચાર. પ્રશ્ન ઓગણચાલીસ, ગ્રામ પંચાયતનો વહીવટ કોણ સંભાળે છે? તો એનો જવાબ છે તલાટી કમ મંત્રી. પ્રશ્ન ચાલીસ, મહાનગરપાલિકાની રાજકીય કારોબારીમાં ચૂંટાયેલી બહુમતી પાંખના નેતાને શું કહે છે? તો એનો જવાબ છે મેયર. પ્રશ્ન એકતાલીસ, મહાનગરપાલિકાની વહીવટી પાંખના વડા કોણ હોય છે? તો એનો જવાબ છે મ્યુનિસિપલ કમિશનર.
પ્રશ્ન બેતાલીસ, જિલ્લા પંચાયતના વહીવટી વડા કોણ છે? તો એનો જવાબ આવશે જિલ્લા વિકાસ અધિકારી. પ્રશ્ન તેતાલીસ, ભારતની સર્વોચ્ચ અદાલત કયા શહેરમાં આવેલી છે? તો એનો જવાબ આવશે દિલ્હી. પ્રશ્ન ચુમ્માલીસ, સર્વોચ્ચ અદાલતને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે નજીરી અદાલત. પ્રશ્ન પિસ્તાલીસ, જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો કેટલો અનુભવ જરૂરી છે? તો એનો જવાબ છે સાત વર્ષનો. પ્રશ્ન છેતાલીસ, ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના થઈ છે? તો એનો જવાબ છે ગ્રાહક ફોરમ. પ્રશ્ન સુડતાલીસ, સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોનું કામકાજ કઈ ભાષામાં થાય છે? તો એનો જવાબ આવશે અંગ્રેજી. પ્રશ્ન અડતાલીસ, મફત કાનૂની સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે અમદાવાદમાં. પ્રશ્ન ઓગણપચાસ, મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? તો એનો જવાબ છે અસમ. પ્રશ્ન પચાસ, ભારતમાં આજે પણ કયા બે રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત છે? તો એનો જવાબ છે પંજાબ અને હરિયાણા. પ્રશ્ન એકાવન, સામાન્ય રીતે દરેક રાજ્યમાં કેટલી વડી અદાલતો હોય છે? તો એનો જવાબ આવશે એક. પ્રશ્ન બાવન, વડી અદાલતોના ન્યાયાધીશની મુદત કેટલા વર્ષની હોય છે? તો એનો જવાબ છે બાસઠ વર્ષ. પ્રશ્ન ત્રેપન, સર્વોચ્ચ અદાલતોના ન્યાયાધીશની મુદત કેટલા વર્ષની હોય છે? તો એમાં જવાબ આવશે પાસઠ વર્ષ. પ્રશ્ન ચોપન, ગુજરાતમાં વડી અદાલત કયા શહેરમાં આવેલી છે? તો એનો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન પંચાવન, ઈવીએમનું પૂરું નામ શું છે? તો એનો જવાબ છે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. પ્રશ્ન છપ્પન, ભારતમાં કેટલા પ્રકારના રાજકીય પક્ષો છે? તો એનો જવાબ છે બે. પ્રશ્ન સત્તાવન, કેટલા વર્ષે મતદાન કરવાનો અધિકાર મળે છે? તો એમાં જવાબ આવશે અઢાર વર્ષે. પ્રશ્ન અઠ્ઠાવન, આખી દુનિયામાં સૌથી વધારે મતદારો ધરાવતો દેશ કયો છે? તો એનો જવાબ છે ભારત. પ્રશ્ન ઓગણસાઠ, લોકશાહીનો આધારસ્તંભ કયો છે? તો એનો જવાબ છે ચૂંટણી. પ્રશ્ન સાઠ, લોકશાહી વ્યવસ્થામાં પાયાનો એકમ કયો છે? તો એનો જવાબ છે ગ્રામ પંચાયત.
પ્રશ્ન એકસઠ, કયા દેશમાં પ્રમુખ્ય લોકશાહી શાસન વ્યવસ્થા છે? તો એનો જવાબ છે યુએસએમાં. પ્રશ્ન બાસઠ, વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ કયો છે? તો એનો જવાબ છે ભારત. પ્રશ્ન ત્રેસઠ, ગ્રામ પંચાયતના વડા કોણ છે? તો એનો જવાબ છે સરપંચ. પ્રશ્ન ચોસઠ, ભારતીય સંસ્કૃતિ કઈ ભાવના ધરાવે છે? તો એનો જવાબ આવશે સમન્વયકારી. પ્રશ્ન પાસઠ, ભૌગોલિક દ્રષ્ટિએ ભારત કયા ગોળાર્ધમાં આવેલો છે? તો એનો જવાબ છે ઉત્તર. પ્રશ્ન સાસઠ, ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો એનો જવાબ છે કર્કવૃત્ત. પ્રશ્ન સડસઠ, ભારતમાં સૌ પ્રથમ કયા રાજ્યમાં સૂર્યોદય થાય છે? તો એનો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન અડસઠ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત કયા ક્રમે આવે છે? તો એનો જવાબ છે સાતમા. પ્રશ્ન ઓગણસિત્તેર, વિશ્વમાં કેટલા દેશો ભારતના ક્ષેત્રફળથી મોટા છે? તો એનો જવાબ છે છ. પ્રશ્ન સિત્તેર, ભારતીય દ્વીપકલ્પની પશ્ચિમે કયો સાગર આવેલો છે? તો એનો જવાબ છે અરબ સાગર. પ્રશ્ન એકોતેર, ભારતીય દ્વીપકલ્પની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તો એમાં જવાબ આવશે હિન્દ મહાસાગર. પ્રશ્ન બોતેર, ભારતીય દ્વીપકલ્પની પૂર્વમાં કઈ ખાડી આવેલી છે? તો એનો જવાબ આવશે બંગાળાની ખાડી. પ્રશ્ન તોતેર, ભારત કયા ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે? તો એનો જવાબ આવશે પૂર્વ. પ્રશ્ન ચુમ્મોતેર, ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં કઈ નહેર શરૂ થઈ હતી? તો એનો જવાબ છે સુએઝ. પ્રશ્ન પંચોતેર, અરબ સાગરમાં કયા દ્વીપ સમૂહો આવેલા છે? તો એનો જવાબ છે લક્ષદ્વીપ. પ્રશ્ન છોતેર, બંગાળાની ખાડીમાં કયા દ્વીપ સમૂહો આવેલા છે? તો એનો જવાબ આવશે અંદમાન અને નિકોબાર. પ્રશ્ન સત્યોતેર, હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ શામાંથી થયેલું છે? તો એનો જવાબ છે ટેથિસ સમુદ્રમાંથી. પ્રશ્ન અઠ્યોતેર, પૃથ્વીનો ઉપરનો પોપડો કયા અર્ધદ્રવિત ખડકોની ઉપર તરી રહ્યો છે? તો એનો જવાબ આવશે એસ્થેનોસ્ફિયર.
પ્રશ્ન ઓગણએંસી, પૃથ્વીના પેટાળમાં થતી કઈ પ્રક્રિયાને પરિણામે ગરમી ઉદ્ભવે છે? તો એનો જવાબ છે કિરણોત્સર્ગી. પ્રશ્ન એંસી, મુખ્ય મૃદાવરણીય પ્લેટો કેટલી છે? તો એનો જવાબ છે સાત. પ્રશ્ન એક્યાસી, ભારતની પ્રમાણ સમય રેખા કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો એનો જવાબ આવશે પાંચ. પ્રશ્ન બ્યાસી, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે કેટલા કિલોમીટર જેટલી છે? તો એનો જવાબ છે ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર. પ્રશ્ન ત્યાસી, ભારતનો પૂર્વ પશ્ચિમ વિસ્તાર આશરે કેટલા કિલોમીટર જેટલો છે? તો એનો જવાબ છે બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર. પ્રશ્ન ચોર્યાસી, કરોડો વર્ષ પહેલા ભારત કયા નામના પ્રાચીન વિશાળ ભૂમિખંડનો ભાગ હતો? તો એમાં જવાબ આવશે ગોંડવાના લેન્ડ. પ્રશ્ન પંચ્યાસી, ભારત અને શ્રીલંકા કઈ સામુદ્ર ધુની દ્વારા એકબીજાથી અલગ પડે છે? તો એનો જવાબ છે પાલ્કની સામુદ્ર ધુની. પ્રશ્ન છ્યાસી, ભારત અને શ્રીલંકા કયા અખાત દ્વારા એકબીજાથી અલગ પડે છે? તો એમાં જવાબ આવશે મન્નારનો અખાત. પ્રશ્ન સત્યાસી, પૃથ્વીના પોપડાના કોઈ પણ ભાગનું પેટાળ તરફ નીચે બેસવાની ઘટનાને શું કહે છે? તો એનો જવાબ છે નિમજ્જન. પ્રશ્ન અઠ્યાસી, બે મોટા સમુદ્રોને જોડતી ખાડી કે સમુદ્રની સાંકડી પટ્ટીને શું કહે છે? તો એનો જવાબ આવશે સામુદ્ર ધુની. પ્રશ્ન નેવ્યાસી, જેની બધી બાજુઓ સમુદ્ર કે પાણીથી ઘેરાયેલી હોય એવા ભૂભાગને શું કહે છે? તો એનો જવાબ આવશે ટાપુ કે બેટ. પ્રશ્ન નેવું, ભારતના પૂર્વ અને પશ્ચિમ છેડે આવેલા સ્થળોના સ્થાનિક સમયમાં આશરે કેટલો ફરક છે? તો એમાં જવાબ આવશે બે કલાકનો. પ્રશ્ન એકાણું, એકબીજાની નજીક આવી રહેલી ભૂસંચલનીય પ્લેટોને શું કહે છે? તો એમાં જવાબ આવશે અભિસારી પ્લેટ. પ્રશ્ન બાણું, એકબીજાથી દૂર થઈ રહેલી ભૂસંચલનીય પ્લેટોને શું કહે છે? તો એમાં જવાબ આવશે અપસારી પ્લેટ.
પ્રશ્ન ત્રાણું, ભારતના અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો આશરે કેટલા અંશ જેટલા છે? તો એનો જવાબ છે ત્રીસ. પ્રશ્ન ચોરાણું, કયું અક્ષાંશ વૃત્ત ભારતને બે ભાગોમાં વિભાજિત કરે છે? તો એનો જવાબ છે કર્કવૃત્ત. પ્રશ્ન પંચાણું, કઈ પ્લેટો પર આવેલા ભૂમિખંડો નિરંતર ખસતા રહે છે? તો એમાં જવાબ આવશે રૂપાંતરિત પ્લેટો. પ્રશ્ન છન્નું, ભારતનું ક્ષેત્રફળ કેટલું છે? તો એનો જવાબ છે બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર. પ્રશ્ન સત્તાણું, ભારતની વાયવ્ય સીમાએ કયો દેશ આવેલો છે? તો એનો જવાબ આવશે પાકિસ્તાન. પ્રશ્ન અઠ્ઠાણું, ભારતની જમીન સીમા પૂર્વમાં કયા દેશો સાથે જોડાયેલી છે? તો એનો જવાબ છે બાંગ્લાદેશ અને મ્યાનમાર. પ્રશ્ન નવ્વાણું, ભારતની દક્ષિણ દિશામાં સમુદ્ર કિનારે કયા પડોશી દેશો આવેલા છે? તો એનો જવાબ છે શ્રીલંકા અને માલદીવ. પ્રશ્ન સો, અપસરણ અને અભિસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર શું થાય છે? તો એનો જવાબ આવશે સ્તરભંગ અને ગેડીકરણ. તો મિત્રો, આ હતા ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો. આ બધા જ પ્રશ્નો તમે બરાબર પાકા કરી લેજો, જેથી તમારે ધોરણ નવમાં ખૂબ સારા એવા ગુણ આવે અને જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એને પણ પરીક્ષામાં ખૂબ સારા એવા માર્ક્સ આવે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઇક કરજો, તમારા બીજા બધા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી તમે કોમેન્ટમાં લખજો. Thank you.